અંબાજીથી ગબ્બર સુધીના એસટી ભાડાને લઈને ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. અંબાજી ખાતે ભાદરવી મહાકુંભ બે હજાર પચીસમાં એસટી વિભાગની ઉઘાડી લૂંટ જોવા મળતા યાત્રિકો રોષે ભરાયા છે. જો વાત કરીએ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થયો છે એની, તો આરટીઓ સર્કલથી ગબ્બર ખાતે જવા માટે એસટી વિભાગ દ્વારા યાત્રિકો પાસેથી રૂપિયા વીસનું ભાડું લેવામાં આવતા યાત્રિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સામાન્ય દિવસોમાં ગબ્બરનું ત્રણ કિલોમીટરનું ભાડું દસ રૂપિયા લેવાય છે, જ્યારે ભાદરવી મેળામાં આરટીઓ ગબ્બર પોઈન્ટથી ગબ્બર બે કિલોમીટર થાય છે અને બે કિલોમીટરનું ભાડું વીસ રૂપિયા કરી દેવાયું છે. લાખો માઈ ભક્તો માટે તંત્ર વિના મૂલ્ય સુવિધા ઊભી કરાઈ છે, ત્યારે એસટી વિભાગ દ્વારા લૂંટ ચલાવતા હોવાની યાત્રિકોએ આક્ષેપ કર્યો છે. જેમાં કામાક્ષી મંદિરથી એકાવન શક્તિપીઠ સર્કલ સુધી અને નવી કોલેજથી એકાવન શક્તિપીઠ સર્કલ સુધી એસટી વિભાગ દ્વારા ભક્તોને વિનામૂલ્યે મેળામાં લાવવામાં આવે છે, તો પછી માઈ ભક્તો માટે ગબ્બર જવાનું ભાડું ડબલ કેમ કરાયું? આ સવાલો ઉઠ્યા છે. ત્યારે બે હજાર ચોવીસના મેળામાં પણ એસટી વિભાગે ભાડું ડબલ કર્યું હતું, ત્યારબાદ વિવાદ શરૂ થતાં રૂપિયા પાંચ ભાડું ઘટાડાયું હતું. આ ભાદરવી મહાકુંભ બે હજાર પચીસમાં આ બાબતને લઈને એસટી વિભાગના ટ્રાફિક ઇન્ચાર્જ ભાડું ઘટાડવાની સ્પષ્ટ ના પાડી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે ભાડામાં ઘટાડો કરવામાં આવશે કે પછી રાબેતા મુજબ જ ભાડું લેવામાં આવશે.
उदयपुर से आया हूँ मैं मंदिर दर्शन के लिए, लेकिन यहाँ पे आके मैंने देखा कि यहाँ गब्बर जाने के लिए बीस रुपए चार्ज करे सर। मतलब इनको थोड़ा सोचना चाहिए, बीस रुपए चार्ज, ये लोकल लोग कैसे कैसे लोग आ रहे हैं, कोई मतलब इतना एफर्ट नहीं कर सकता। बीस रुपए मतलब बहुत ज्यादा, मुझे, मैं एक मिडिल क्लास फैमिली से, मुझे ज्यादा लग रहा है। मैंने दो बार पूछा, मैं तो सोच रहा था फ्री की सर्विस है हूँ। यहाँ से दो किलोमीटर के लिए सरकार से, लोगों से, मंदिर को कितना फंड आ रहा है सर, ये सोचने वाली बात है। आप मीडिया वाले लोग आप सपोर्ट करो, इनको पूछो कम से कम, मतलब इतना चार्ज क्यों कर रहे हैं। बीस रुपए चार्ज होने, पांच रुपए मैक्सिमम होना चाहिए। पांच रुपए में यहाँ से दस किलोमीटर जाया जा सकता है। आप एक लोकल ऑटो वाले को दे दो, ऑटो वाले दस रुपए में जा रहे हैं, जबकि बस इमीडिएटली बस भर रही है, बस को वेट भी नहीं कर रहा, फुल भर के जा रही है, फिर भी बीस रुपए चार्ज कर रहे हैं।
दो किलोमीटर है ये गब्बर, दो किलोमीटर का बीस रुपये।
सिर्फ बीस, दो किलोमीटर का बीस रुपए बहुत मैक्सिमम है। आप मीडिया वालों का भी मतलब ये फर्ज है कि आप मतलब बोलो। मेरा ये सवाल है, मैं अकेला नहीं, बहुत सारे लोग मतलब ऑब्जेक्शन कर रहे हैं, तो कम से कम इनको सोचना चाहिए, प्रशासन को भी सोचना चाहिए। मतलब क्या है ये, कोई व्यवस्था है क्या? तो आप भी थोड़ा प्लीज बोलिए।
મારું નામ વિનુભાઈ એસ ચૌધરી છે. હું ડીટીઓ પાલનપુર તરીકે એસટીમાં ફરજ બજાવું છું. અત્યારે ભાદરવી પૂનમના મહામેળાનું જે આયોજનમાં જે સુંદર આયોજનના કારણે જે સંચાલન થઈ રહ્યું છે એ એક સુમેળભર્યા વાતાવરણમાં અને જિલ્લા વહીવટીતંત્રના સુંદર સહકાર સાથે થઈ રહી છે. હાલમાં બધા જ બૂથો ઉપર જીએસઆરટીસીના નીતિ નિયમો મુજબ એક્સપ્રેસ એક પોઈન્ટ પચીસ મુજબ, એટલે સવાઈ ભાડું લેવાના જે નીતિ નિયમો છે સંસ્થાના, એટલે સરકારી જે નિયમો છે એ મુજબ ભાડું લેવાઈ રહ્યું છે.
આ વર્ષે પણ ગબ્બરથી આબુ આરટીઓ સર્કલનું વીસ રૂપિયા ભાડું કાયદેસરનું લેવામાં આવી રહ્યું છે. કાયદેસર ભાડું એનું એક પોઈન્ટ પચીસ મુજબ ત્રેવીસ રૂપિયા થવા પામ્યું છે. એની જગ્યાએ આપણે વીસ રૂપિયા અમલીમાં મૂકેલા છે.
બે હજાર ચોવીસ ની અંદર વીસ રૂપિયાથી પંદર રૂપિયા કરવામાં આવી છે, તો આ વખતે બે હજાર પચીસમાં પંદર રૂપિયા કરવામાં આવશે કે નહીં?
બે હજાર ચોવીસની અંદર જ્યારે એક્સપ્રેસનું ભાડું, કોઈ પણ મેળાની અંદર એક્સપ્રેસ સવાઈ ભાડું લેવાના નિયમો છે, એ મુજબ પણ એ વખતે સોળ રૂપિયા ભાડું હતું ને એક પોઈન્ટ પચીસ મુજબ એનું વીસ રૂપિયા કાયદેસર ભાડું થતું જ હતું. તેમ છતાં જાહેર જનતાની રજૂઆત અન્વયે અને સરકારશ્રીને સૂચના અન્વયે આપણે એનું પંદર રૂપિયા જે તે વખતે ભાડું કરવામાં આવેલું હતું, જેના કારણે સંસ્થાને પર પેસેન્જરે પાંચ રૂપિયાનો લોસ થવા પામેલો હતો. આ વર્ષે કાયદેસરનું ત્રેવીસ રૂપિયા ભાડું થાય છે, એની જગ્યાએ કાયદેસર વીસ રૂપિયા લેવામાં આવી રહી છે.
અંબાજી બસ ડેપોથી ગબ્બર ત્રણ કિલોમીટર થાય છે, ત્યાં એના દસ રૂપિયા ભાડું આડા નીચે હોય છે, પણ અત્યારે તો અહીંથી ગબ્બર બે કિલોમીટર થાય છે, તો પછી વીસ રૂપિયા ભાડું કેમ?
કોઈ પણ મેળામાં એક્સ્ટ્રા ભાડા તરીકે હવાઈ ભાડું લેવાનો સંસ્થાના નિયમો છે અને એક્સપ્રેસ જે સંચાલનની અંદર કોઈ સબ સ્ટેજની વ્યવસ્થા હોતી નથી. એક્સપ્રેસમાં એક સ્ટેજનું ભાડું લેવાનું હોય છે અને એક સ્ટેજનું ભાડું અત્યારે અઢાર રૂપિયા છે. અઢાર રૂપિયાના હવાઈ કરો એટલે ત્રેવીસ રૂપિયા થાય છે, એટલે આપણે વીસ રૂપિયા ભાડું કાયદેસર લેવાય નહીં.
પરિક્રમા મહોત્સવની અંદર હજારો બસો યાત્રિકોને વિનામૂલ્યે ગામથી અંબાજી ગબ્બર સુધી લાવવામાં આવે છે. આ વખતે પરિક્રમા મહોત્સવ જે ભાદરવી પરિક્રમા મહોત્સવ પર્વ આવે છે ફેબ્રુઆરી મહિનામાં, તેની અંદર યાત્રિકો વિનામૂલ્યે લાવવામાં આવે છે, તો પછી આમાં ભાદરવી મેળામાં કેમ યાત્રિકો રૂપિયા લેવામાં આવે છે?
જ્યોતિ પરિક્રમા મહોત્સવમાં ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા જીએસઆરટીસી પાસેથી કેજ્યુઅલ કોન્ટ્રાક્ટના ધોરણે બસો એડવાન્સમાં મેળવી અને મુસાફરોને વિનામૂલ્યે સુવિધા આપવામાં આવે છે. જ્યારે ભાદરવી પૂનમના મેળામાં જીએસઆરટીસી દ્વારા સ્વયં વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ વખતે પરિક્રમાની જેમ ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા કામાક્ષી પોઈન્ટ અને પાંસા પોઈન્ટ જે મિની બસો માગણી કરેલી છે એ કેજ્યુઅલ કોન્ટ્રાક્ટના ધોરણે માગે છે, એટલે એ બસોથી જે પેસેન્જર આવી રહ્યા છે એ વિનામૂલ્યે આવે.